ભરૂચમાં તમામ પ્રકારની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ચૂંટણી અધિકારી અને ઓબ્ઝર્વર સહિતની ટીમે તમામ મતગણતરી રૂમોની સમીક્ષા કરી હતી. સમગ્ર દેશમાં લોકસભા બેઠકની મતગણતરી આવતીકાલે 4 જૂન 2024ના રોજ યોજાનાર છે, ત્યારે ભરૂચ લોકસભાની બેઠકની પણ મતગણતરી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે થનાર છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતગણતરીની તમામ તૈયારીઓ પૂર્ણ કરી તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા, ડીડીઓ પીએ જોશી, ચૂંટણી ઓબ્ઝર્વર સંદીપ કૌર, નાયબ ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલી સહિતના અધિકારીઓ મતગણતરી સ્થળની મુલાકાત લઈને તેની તૈયારીઓની સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. વિધાનસભા દીઠ અલગ અલગ 14 ટેબલો પર મતગણતરી. આ તમામ અધિકારીઓ ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગમાં સમાવિષ્ટ કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર મળી કુલ સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ 14 ટેબલો પર મતગણતરી હાથ ધરાશે, જેમાં એક ટેબલ દીઠ એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર રહેશે. કુલ સાત વિધાનસભા મળી 98 ટેબલ ઉપર એકી સાથે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે, જ્યારે 18 ટેબલ ઉપર પોસ્ટલ બેલેટની મતગણતરી હાથ ધરાશે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના આ કાઉન્ટિંગની તૈયારીઓ ભરૂચ લોકસભા ક્ષેત્રની સંપૂર્ણ રીતે થઈ ગઈ છે. અમારા મેનપાવર, જે અમારી સાથે સાથ એસીનો મેનપાવર છે કાઉન્ટિંગનો, એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે. લોજિસ્ટિક્સમાં સાથે સાથ એસી તેમજ આઠમું પોસ્ટલ બેલેટનો અલગ એક ખંડ, એમ કરીને એની પણ આઠે આઠ જગ્યાની અમારી કાઉન્ટિંગનું લોજિસ્ટિક્સની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ ઇલેક્શન કમિશનના તેમજ જિલ્લાની અમારી ટીમે અમે ડિટેલ્ડ રિવ્યૂ હાલ કરી લીધો છે અને તમામ વસ્તુઓ ઇન પ્લેસ છે. કાલે સવારથી કાઉન્ટિંગ શરૂ થશે. અમારા સ્ટાફને બધા 5થી, અમે સવારે 5થી રિપોર્ટિંગ કરીશું અને at 8 o'clock start. Thank you.
Sir, આ મતગણતરીને લઈને કોઈક રસ્તા બંધ કરેલા હોય?
હા જી, અમે ગઈકાલે જ એક જાહેરનામાથી બહારના રસ્તાઓ અને એ બધા બાબતનું એક ડિટેલ્ડ જાહેરનામું એક એક રૂટ એના ડાયવર્ઝન સાથેનું કર્યું છે. હું નાગરિકોને પણ વિનંતી કરીશ કે આપણા આ જાહેરનામાના પ્રમાણે ટ્રાફિક મેનેજમેન્ટમાં અમને સહકાર આપે.
Thank you, sir.